નાબૂદ કરો,
નાબૂદ કરો, નાબૂદ કરો.
ભ્રષ્ટાચાર નાબૂદ કરો,
નાબૂદ કરો, નાબૂદ કરો.
ભ્રષ્ટાચાર નાબૂદ કરો,
નાબૂદ કરો, નાબૂદ કરો.
ભ્રષ્ટાચાર નાબૂદ કરો,
નાબૂદ કરો, નાબૂદ કરો.
અમે છોકરા ઘરે મૂકીને પછી મજૂરી કરીએ તો અમારા ખાતામાં પૈસા પડતા નથી. તો અમે કવી સિમેન્ટ અમે ઉધારે લાવેલો તો અમે કઈ રીતે પૈસા આપીએ? દુકાને ઉધારો માંગી તો પૈસા સાહેબ નાખતા નથી. અને અહીંયા આવીએ તો કંઈ કે રજિસ્ટર પૂરું થઈ ગયું છે, તમારા 90 દિવસ પૂરા થયા છે.
અમે આજે દાંતા તાલુકાના તમામ આદિવાસી વિસ્તારથી માતા, બહેનો, ભાઈઓ બધા એકત્રિત થઈ અહીંયા તાલુકા લેવલના અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્ર અમારા એ રીતે છે કે અમારે જે મજૂરી કરતા હોઈએ, અમારી માતા બહેનો નાના બાળકો ઘેર મૂકીને મજૂરી કરતી હોય, એ પૈસા એમના ખાતામાં ટ્રાન્સફર થતા નથી, એની જગ્યાએ બીજા કોઈ અધિકારીઓના ખાતામાં ટ્રાન્સફર થતા હોય, જેની અમારી આ લડત છે. અમારી ચોક્કસપણે આ સરકારશ્રીને રજૂઆત છે કે અમારી મજૂરીના પૈસા અમારા જ ખાતામાં આવવા જોઈએ.
આવાસ યોજનાના અંદર જે 1 લાખ જેટલી રકમ પડે છે તે રકમ જે નરેગા યોજનાની રકમ કોઈ અન્ય કોઈના ખાતામાં જાય, એ ખાતામાં બીજા લાભાર્થીના ખાતામાં નથી આવતી, અન્ય કોઈના ખાતામાં મળતિયાના ખાતામાં જાય. એના માટે આજે ડીડીઓ સાહેબને મૌખિક અને લેખિત પણ રજૂઆત કરી છે. એ રજૂઆતને જલ્દીમાં જલ્દી ધ્યાન ના લેવા છે તો 10-15 દિનની અંદર તાલુકા પંચાયત વિકાસ અધિકારીની ચેમ્બર આગળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કર.